Hello everyone, welcome back to new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. મતલબ અત્યારે સવાર સવાર થઈ ગઈ છે, મતલબ સવારે થઈ ગઈ, બપોરે થવા આવ્યું છે. અત્યારે 11, 11:30 જેવું થઈ ગયું છે. મેં નાસ્તો કરી લીધો, મતલબ કે મેં દૂધ ને કેળા ને એવું બધું. હવે આપણે બનાવશું જમવાનું. એન્ડ જમવાનું બનાવી અને હું તમને બધાને બતાવું, મતલબ કે શું બનાવવું. કાલે મેં ને દાળ ભાત ને એવું બનાવ્યું હતું. આજે વિચાર છે આપણે ટમેટાનું શાક ને રોટલી જ એવું બનાવીએ, પછી સાંજે પાછું કંઈક અલગ કરશું. તો એન્ડ હા, હજી સુધી મારી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો. એન્ડ આવો નવો પ્રેમ અને સપોર્ટ દેતા રહેજો અને મસ્ત મસ્ત કમેન્ટ કરતા રહેજો. તો ચાલો, એમાં એવું છે, કાલે હે ને સાંજે હું મારા સબસ્ક્રાઈબરને મળવા ગઈ ને તો સાંજે એટલી વાતો કરી, એટલી વાતો કરી, હજી તો નવા નવા હતા તો એટલી વાતો થઈ ગઈ અમારે. 11 વાગે ગઈ હતી અને 1, 1:30, મતલબ કે હા, 1, 1:30 જેવું થઈ ગયું. તો સાંજે હું આવી ને ત્યાં પછી મારી રૂમમેટ એ બધી બેઠી હતી, તો પછી અહીંયા વાતું ચડી ગઈ ને તો મારા 2, 2:30, 3 વાગી ગયા. અને પછી વ્લોગિંગ સ્ટાર્ટ કર્યો. વ્લોગિંગ મતલબ એડિટ કરવાનું ચાલુ કર્યું ને તો 4, 5 વાગી ગયા અને હજી થંબનેલ બનાવવાનું બાકી છે, અપલોડ કરીને જ સૂતી હતી. તો એવું છે. ચાલો, આપણે હેને રસોઈ કરશું, તમને બધાને પણ બતાવું. એન્ડ રસોઈ કરી અને પછી વિચાર છે કે આપણે થોડીક વાર રેસ્ટ કરીશ અને પછી નીચે જાય, મારે લેવાનું છે ઓઇલ. કંઈક ને કંઈક ભૂલાઈ જ જાય. મતલબ રાજુ આવ્યો ને તો કીધું કંઈ ભૂલતી નથી ને. અને મારો વિચાર છે કે મને એકદમ પરફેક્ટ હિન્દી આવડે તો છે, હું બોલી લઉં બધા સાથે, પણ જેદીથી મને પરફેક્ટ હિન્દી મતલબ આવી જાય ને મોઢે, એટલે હું એક વિડીયોઝ બનાવીશ, પણ તમે મને કહેજો કે હું હિન્દી બનાવું કે ગુજરાતી બનાવું. ઓકે, તો ચાલો. ને ઘણા લોકોના જે કોમેન્ટ કરીને કાલના વ્લોગમાં, એ લોકોના ઘણાના ક્વેશ્ચન પણ છે, તો હું આજે જ શેર કરીશ. મને એવું છે કે હું આજે શેર કરું, તમે બધાને ક્વેશ્ચનના આન્સર આપી દો આજે જ, તો એ પણ હું દઈશ. ઓકે, ચાલો. તો ફાઇનલી જો જમવાનું રેડી થઈ ગયું છે ત્યારે, જો ટમેટાનું શાક, રોટલી, સલાડ, અથાણું અને દૂધ. તો મેં જમવાનું બનાવી લીધું.
તો ચાલો, હવે આપણે જમી લઈએ અને જમીને અને થોડી વાર પાછા મળશું, okay? And
A few moments later.
Hi friends, તો એમાં એવું હતું, બપોરે મેં જમીન ડાયરેક્ટ અને પછી કપડાં ધોવાના હતા ને, તો એ ધોયા અને થોડીક વાર એમાં ટાઈમ વયો ગયો. પછી એમ થયું, ચલો, તમે બધાની બહુ મસ્ત મસ્ત કોમેન્ટ છે, તો એ કોમેન્ટ તમારે બધાને શેર કરીશ. એન્ડ ચલો, તો સ્ટાર્ટ કરશું આપણે. પેલું છે સિરિયસલી કમલેશભાઈથી સ્ટાર્ટ થાય જ, કેમ કે ફર્સ્ટ કોમેન્ટ છે એની. મસ્ત દી. હા દી, તમે આખું દુબઈ એક્સપ્લોર કરો અને તમારી હારે હારે અમે પણ આખું દુબઈ એક્સપ્લોર કરીશું. દી, તમને ત્યાં પણ વ્લોગિંગની હારે હારે મોકો મળે તો બીજું કંઈ વર્ક કરો તો પણ તમને ત્યાં સપોર્ટ મળી જ રહે છે. દી, તમે ક્યાં પણ જાઓ, તમને તમારા સબસ્ક્રાઈબર મળી જ રહે છે ને એ જોઈને તમારી હારે હું પણ બહુ જ ખુશ થાઉં છું. એન્ડ દી, તમારી આ ખુશીને કોઈની પણ નજર ના લાગે. જય માતાજી. બીના ભટ્ટ, શક્ય હોય તો રાત્રે 9થી 10 વચ્ચે ના સમયમાં લાઈવ આવો તો લગભગ બધા જ ફ્રી હોય, મારું એવું લાગે છે. બાકી તો પહેલાં તારી અને પછી અમારી અનુકૂળતા પ્રમાણે લાઈવ વ્લોગમાં મળીશું. જય માતાજી. હા, તો એ વાત સાચી છે, કેમ કે 9થી 10 વચ્ચે તો આપણે કહીએ ને તો 9 વાગે મારો વિડીયો અપલોડ થશે, એટલે એ તો હું તમને કાલ જણાવી દઈશ, મતલબ કાલ જ હું લાઈવ આવીશ. સો એન્ડ મીના, વાવ જેની દી, બહુ મસ્ત વ્લોગ. દુબઈના વ્લોગ્સ જોવાની બહુ જ મજા આવે છે. નાગબાઈ માતાજી તમારી બધા ડ્રીમ પૂરા કરે ને તમે હંમેશા ખુશ રહો એન્ડ બહુ જ ખુશ રહો એવી પ્રે કરીશું. તમે જેટલા બ્યુટીફુલ છો એટલા જ બ્યુટીફુલ તમારો અવાજ, તમારા સંસ્કાર અને તમારો સ્વભાવ છે બેન. જય માતાજી. આજે જો ઓલા ભાઈ આવ્યા હતા ને, તો મને શું કહે કે તમારા વ્લોગ એટલા મસ્ત હોય, હું કાલે જ મેં જોયા હતા. મને એમ થયું કે યાર, બહુ સારું કહેવાય, મતલબ કે તો એ કે તમારા વ્લોગ એવા હોય કે આપણે આખું ફેમિલી બેસીને બધા જોઈ શકીએ, તો બહુ મસ્ત બ્લોગ બનાવે. બાકી કે હું બ્લોગિંગના તો બધાને બહુ એટલે બહુ ખોચું કાઢતો હોય કે, પણ તમારા બ્લોગ બહુ મસ્ત છે. સ્વરિતા નંદનસના, નાઇસ વ્લોગ. તમારા વ્લોગમાં નવું નવું જાણવા મળે છે. તમે બધાની કોમેન્ટ વાંચો છો તેમજ બધાના અભિપ્રાય લ્યો છો, ખૂબ સરસ કહેવાય. લાઈવ આવવા માટે 9 પછીનો આવી શકાય, મતલબ કે 9 વાગ્યા પછીનો સમય. હા, તો મને પણ એ ટાઈમ ફિક્સ લાગે છે 9 વાગ્યા પછીનો, કેમ કે ત્યાંના 9 વાગે, અહીંના 7:30 વાગે. પછી છે કાનુ, અમારે પણ વ્લોગ સ્ટાર્ટ કરવા છે તો ફર્સ્ટ ટાઈમ ક્યાંથી ચાલુ કરવું જોઈએ? ફર્સ્ટ ટાઈમ તો એ તો મને નથી ખબર, કેમ કે ફર્સ્ટ ટાઈમ તો મેં ક્યાંથી સ્ટાર્ટ કર્યું મને યાદ નથી. મેં 2 વર્ષ પહેલાં સ્ટાર્ટ કર્યું હતું. બટ મારું એવું માનવું છે કે તમારો વ્લોગ સ્ટાર્ટ કરો તો પહેલાં ઇન્ટ્રોડક્સથી સ્ટાર્ટ કરો, કે મારું ઇન્ટ્રોડક્સ તમારું આપો, એ ટાઈપનું. પછી છે મંજુ, મસ્ત વ્લોગ જલુ. આઈને આતા આવ્યા હતા તો તારો વ્લોગ જોઈને બહુ જ ખુશ થયા અને રોજ તને યાદ કરીએ મારી દીકરી. Thank you so much મંજુભાઈ.
આઈના હતાની મારી યાદી આપજો, કેમ કે અહીંયા આવી તો મારે કોલ એટલો નથી થતો અને ત્યાંથી આવવાનું અચાનક થયું તો કંઈ મળવાનું પણ નહીં. પછી હિના, વાવ દી, સુપર, આવા જ વ્લોગ બનાવતા રહ્યો. તમારી એક વાત મને બહુ જ ગમે કે તમે આટલા ક્યુટ છો, તમને કોઈ પણ વાતનું એટીટ્યૂડ નથી. મહાદેવ bless you. હા, વડોદરા, વાવ દી, મસ્ત વ્લોગ. તમે આટલા બિઝી છો બી તમે બધાની કોમેન્ટનો જવાબ આપો છો. કીપ it up દી, તમે બહુ જ આગળ વધશો. એન્ડ મા લીરબાઈ bless you. Thank you. Jess creative, જય માતાજી. પછી છે કિંજલ કારિયા, દીદી, વીકેન્ડમાં તમારો ફ્રી ટાઈમમાં ઘરે હોય ત્યારે લાઈવ આવજો. એન્ડ હા દીદી, તમારે પાર્ટ ટાઈમની જોબ માટે વિચારી શકાય. તમે ફ્રી પણ રહી શકો, પાર્ટ ટાઈમમાં વ્લોગ પણ શૂટ કરી શકો અને એડિટિંગ, વીકેન્ડ્સમાં ફરવા જવું હોય તો પાર્ટ ટાઈમમાં જોબ પણ એ રીતે વિચારી શકો. હા. ધ્રુવી રબારી, હાય દીદી, મને તમારા વ્લોગ્સ બહુ જ ગમે છે એન્ડ હું રોજ રાતે જમતા જમતા તમારા વ્લોગ જોઉં છું એન્ડ તમારો નેચર બહુ જ સારો છે, એટલે તમને સારી ફ્રેન્ડ્સ મળી છે. I wish you all dreams come true. Thank you so much. તમારી બધાની આટલી મસ્ત મસ્ત મને બ્લેસિંગ મળે છે, સો મારા સપના પૂરા થવાના જ છે. પછી ઓમ ચાવડા, જય શ્રી કૃષ્ણ દીદી, તમે કેમ છો? મજામાં? ઓમ તમારા વ્લોગની રાહ જોવે છે. બહુ મસ્ત વ્લોગ હોય છે, જોવાની બહુ જ મજા આવે છે. Thank you. Mahek સોની, મને બહુ જ ખુશી થઈ કે મારી કોમેન્ટ વાંચીને તમે આટલા ખુશ થઈ ગયા. આવા મસ્ત વ્લોગ મૂકતા રહેજો. હા, તમારે બધાને એટલી મસ્ત મસ્ત કોમેન્ટ છે ને કે બધાની કોમેન્ટ વાંચીને એટલી મસ્ત સ્માઇલ આવે કે વાવ, બહુ મસ્ત કોમેન્ટ કરો છો તમે બધા. પછી છે ટુપુ દી, હું તમારો વ્લોગ કાયમ જોઉં છું, એટલો મસ્ત હોય કે શું કેવું, અમારે બહુ જ બહુ મસ્ત હોય. Thank you. Vora Riddhi, very nice vlog the, your explore the Dubai with full enjoyment. અત્યારે તો અહીંથી ઠંડી સ્ટાર્ટ થઈ ગઈ એટલે મતલબ કે રૂમમાં એસી તો હોય જ ડેઈલી અને બહાર પણ એટલી ઠંડી હવે લાગવા માંડી. કાલે અમે ગયા હતા ને બહાર, મારા જે સબસ્ક્રાઈબર મળ્યા હતા, તો હવે ઠંડી સ્ટાર્ટ થઈ જ ધીમે ધીમે. ગોસ્વામી દીદી, તમે જ જગ્યાએ રોકાણા છો, લોકેશન અને રૂમની ડિટેલ્સ આપજો, મારે જવું છે તો હું સર્ચ કરું છું. ઓકે, તો હું છે ને બર દુબઈમાં રહું છું ને, અને આ જે એરિયા છે ને એને મનખુલ એરિયા કહેવામાં આવે છે. સો તમારે આનાથી વધારે જો ડિટેલ્સ જોતી હોય તો મને ડીએમ કરજો, હું તમને એમ આપી દઈશ.
નિશિતા મોઢવાડિયા, વાહ બેન, ડેઈલી તમારા મસ્ત વ્લોગ આવે છે, thank you. ગીત મોડિયાશિયા, તમે રહ્યો ત્યાંનું રેન્ટ કેટલું છે અને બીજો ખર્ચો કેટલો આવે? તો બીજો ખર્ચો તો હજી તો મારી એક વીક જ થયું હું આવી એના, અને અહીંનું રેન્ટ છે ને 1000 દિરામ છે, મતલબ ત્યાંના આપણે કહીએ તો 23,000, તો 1000 દિરામ છે. મહેક સોની દી, તમે લોંગ વિડીયો સાથે સાથે રોજ શોર્ટ મૂકતા જાઓ, મારું એક સજેશન છે. બટ મને એવું લાગે છે કે હું ડેઈલી વ્લોગ મૂકું ને તો વીકમાં એક દિવસ મતલબ ગેપ લઈ લઉં તો વધારે સારું રહે, કેમ કે હું હવે શોર્ટ પણ નથી બનાવી શકતી, રીલ્સ પણ નથી બનાવી શકતી, વ્લોગની પાછળ છે, મતલબ કે એડિટિંગમાં થોડીક ટાઈમ લાગી જાય છે. સો JH, તમારી ચેનલ મોનિટાઈઝ થાય કે થઈ કે યુટ્યુબ પેમેન્ટ કેટલા ટાઈમે આવ્યું તમને? અને હું પણ વિચારું છું કે કુકિંગ ચેનલનું, અને તમે યુટ્યુબ યુઝ કરો છો કે યુટ્યુબ સ્ટુડિયો, એન્ડ કઈ એપમાં વિડીયો એડિટિંગ કરો છો, તો પ્લીઝ જરૂરથી જણાવજો. તો એમાં એવું છે કે મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ અને અર્નિંગ બી ચાલુ થઈ ગઈ. મતલબ કે તમે આગળના વિડીયોઝ જોયા હોય તો મારી સેલેરીવાળો વિડીયો હતો, એમ બધું જણાવ્યું હતું. મતલબ કે કુકિંગનું ચેનલ ચાલુ કરવું હોય તમે કરી શકો. એન્ડ હું અત્યારે યુટ્યુબ સ્ટુડિયો, યુટ્યુબ બધું યુઝ કરું છું અને વિડીયો છે ને VN એપમાં એડિટ કરું છું. અને પેમેન્ટ તો ક્યારે ચાલુ થાય કે આપણે ચેનલ મોનિટાઈઝ થાય પછી એના ઘણા ઓપ્શન આવે, જે ઓપ્શન મતલબ કે એ બધા ક્લિયર થઈ જાય ને પછીથી તમારી સેલેરી સ્ટાર્ટ થાય. તુષાર ચાવડા, દુબઈ તો તમે બતાવ્યું, પણ મારી બેબી તમારા સસરામાં જે ફ્રેન્ડ્સ બનાવેલી છે ને તેને મિસ કરે છે, તો શું તમે વિડીયો કોલની વ્લોગ બનાવી મૂકશો? તો એમાં એવું થાય કે વિડીયોમાં તો વિડીયો કોલમાં પણ વાત કરવાનો ટાઈમ નથી મળતો મેં, મતલબ કે કોઈ સાથે. પ્રકાશ સોલંકી, વર્લ્ડ ટ્રેડ સેન્ટર બાજુ આવજો. હા, પાકું. My name is Madhu, very good video, thank you. બેન, સરસ બનાવો, thank you. I am from Canada, my name is Madhu. Okay. Hanshu Padhiyana, મેં બી દુબઈ આવી છું, તમારા વિડીયો હું જોઉં છું. હંસુ, ઓકે. અમિતના, મારા ઘરે મારા મમ્મી બેનું તમારા વ્લોગ્સ બધા જ વ્લોગ જોઈ લીધા હશે કાયમ, એમને સાંજે તમારા વ્લોગ જોવા જ પડે. Thank you so much. મતલબ બધાની કોમેન્ટ એવી જ છે કે અમે ડેઈલી તમારા વ્લોગ્સ જોઈએ. તમારા બધાનો દિલથી આભાર. આવો ને આવો સપોર્ટ દેતા રહેજો. એન્ડ દુબઈની મોજ લેતા રહેજો, કેમ કે હું તમને બધાને દુબઈ આખું ફેરવીશ. શું નામ છે ચેનલનું, કંઈ સમજાતું નથી. બેન, બહેનો માટે કંઈ કામકાજમાં રાખે તો કહેજો ને. બેન, બહેનો માટે કંઈ કામ કાજમાં રાખે તો કહેજો. હા, હોય, મતલબ ગર્લ્સ માટે પણ બહુ કામ હોય અને બોયઝ માટે પણ કામ છે, બટ આપણામાં કાબિલિયત હોવી જોઈએ, બધે કામ મળી જ જાય છે. ધર્મેશ રાઠોડ, દુબઈમાં સાધુ નહીં હોય. એ સાધુની જગ્યાએ તો આપણે ખાલી એક જુનાગઢમાં જ આપી, બીજે કંઈ સાધુ ન હોય. પછી છે હિરેન ઢાંકી, જય શ્રી કૃષ્ણ બેન, તમારી ચેનલ ખૂબ ખૂબ આગળ વધો બેન, ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે હું પણ તમારો બ્લોગ પોરબંદરથી જોઉં છું બહેન. હું પણ દુબઈ હતો એન્ડ ફાધર 1970થી 2020 સુધી દુબઈમાં હતા અને હું પણ દુબઈમાં 1984થી 2020 સુધી. અત્યારે હું પોરબંદરમાં સેટલ થઈ ગયો ને બેન. માતા ફાધર 1970થી 2020ના રેસ્ટોરન્ટમાં બિઝનેસ હતો, રેસ્ટોરન્ટનો બિઝનેસ હતો, બહુ સારું કહેવાય. જલ્પાબેન, દુબઈના રૂલ્સ બધાય મને ખબર છે, ત્યાંના રૂલ્સ બહુ સ્ટ્રિક્ટલી છે. હા, પણ સ્ટ્રિક્ટલી છે પણ એની પાછળનું કેટલું સારું છે બધું. સ્ટ્રિક્ટલી છે તે તો બધા પ્લાન પાલન કરે છે, બાકી આપણે સ્ટ્રિક્ટલી છે ને ત્યારે જ પાલન કરે છે એના લોકો રૂલ્સ. સ્ટ્રિક્ટલી હોવા જ જોઈએ રૂલ્સ. રિયા દી, તમે જે ગોગલ્સ બનાવ્યા હતા તે બતાવજો અને એને બનાવવા હોય તો ક્યાં બનાવાય કહેજો પ્લીઝ. મોબાઈલ યુઝ માટે ગોગલ્સ બનાવવાની તેની વાત કરું છું. હા, તો જો એ ગોગલ્સ મેં પાસે જ રાખ્યા. તો આ છે ને મેં ડિજિટલ માટેના, એટલે કે હે ને આપણે ફોનની સ્ક્રીન હે ને એ ઇફેક્ટ ન કરે આંખને, મતલબ આંખને નુકસાન ન કરે, ફોનની સ્ક્રીન છે. એ છે ને મેં જુનાગઢમાં મધુરમમાં જ કરાવ્યા હતા. અને જો એડિટિંગ ટાઈમ પહેરું, હું એડિટ કરતી હોય ને વિડીયોઝ ત્યારે, મતલબ ડેઈલી તો મને પહેરવાની હેબિટ નથી, તો એડિટ કરતી હોય ને ત્યારે પહેરતી હોય. અને આ છે ને મધુરમમાં બનાવ્યા જુનાગઢમાં, જો કોઈને ખબર હોય તો. શોપનું નામ મને બહુ કંઈ ખાસ યાદ નથી. અને પછી છે ભરત ડાંગર, એ પણ સારું કહેવાય કે તમે ઓલની કોમેન્ટ વાંચીને રિપ્લાય આપો, મોટી વાત છે, સરસ કહેવાય. કેમ છો? મજામાં? હું પણ પોરબંદર બાજુની છું. Thanks for મારી કોમેન્ટ વિડીયોમાં બોલવા બદલ. એન્ડ પ્લીઝ હિન્દી ચેનલ ચાલુ કરો, જેથી ગુજરાતી અને હિન્દી બંને ગમે. ઘણા કહે કે ગુજરાતીમાં જ બનાવજો, અમને ગુજરાતીમાં જોવાની મજા આવે, ને ઘણા કહે કે હિન્દીમાં બનાવજો. તમને તમારા મમ્મીની યાદ નથી આવતી? વિડીયો કોલમાં બતાવો તમારા મમ્મીને.
હા, શ્યોર. મતલબ ક્યારે હોય, હું હે ને જમતી હોય ત્યારે વિડીયો કોલ ચાલુ હોય, કાં પછી કંઈક કામ કરતી હોય ત્યારે વિડીયો કોલ ચાલુ હોય, એટલે એવી રીતે ચાલુ હોય ને તો પછી કંઈ વિડીયો, મતલબ કે સ્ક્રીન રેકોર્ડિંગનું કંઈ યાદ ન આવે. બટ હા, હવે હું કરીશ ને ત્યારે કરીશ. યાદ નથી આવતી, મતલબ યાદ તો બધાને આવતી હોય, પણ સો મચ. આવીને આવી કોમેન્ટ કરતા રહેજો. એન્ડ સોરી ગાઈસ, આજ થોડોક શોર્ટ વિડીયો હશે, સો દિલથી સોરી. કાલથી ટ્રાય કરીશ કે મસ્ત મસ્ત બને. અને કાલે હું વિચારું છું કે તમારા બધાની જે શું કહેવાય કે લાઈવ પણ આવવાની છું, તો હું ટાઈમે તો તમને જે સેટ ટાઈમ કરી અને તમને બધાને કહી દઈશ. સો કાલે હું લાઈવ આવીશ. Bye bye. તો I hope કે તમને વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી bye bye, see you, take care, જય માતાજી.
तू जो मिला, लो हो गया मैं काबिल।